ફોર એવર મિસ ટીન ઇન્ડિયા 2024 સ્પર્ધામાં આણંદ જિલ્લાની કિશોરી રાશી શ્રોફે ટાઇટલ જીત્યું છે અને આણંદ જિલ્લામાંથી 200થી વધુ કિશોરીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ડાન્સ, કેટવોક સહિત જુદા જુદા ચાર રાઉન્ડમાં સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આણંદની રાશી શ્રોફે પ્રતિસ્પર્ધીઓની પાછળ છોડી મિસ ટીન ઇન્ડિયા 2024 આણંદનો ખિતાબ હાંસલ કર્યો હતો અને રાશી શ્રોફને મિસ ટીન ઇન્ડિયાનો ક્રાઉન પહેરાવી સન્માનિત કરવામાં આવી હતી અને મિસ ટીન ઇન્ડિયા આણંદનો ખિતાબ મેળવ્યા બાદ રાશી શ્રોફ અને તેના પરિવારમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી અને રાશી શ્રોફે હવે મિસ ટીન ઇન્ડિયા 2024માં ગુજરાત રાજ્ય કક્ષાએ ભાગ લેશે.
મેં ફોર એવર સ્ટાર ઇન્ડિયામાં ભાગ લીધો હતો અને એમાંથી હું આણંદ જિલ્લાનું ટાઇટલ જીતી છું અને એમાં 200 પાર્ટિસિપન્ટ્સ હતા આણંદમાંથી, એમાંથી હું એક બની છું. અને આ બધું જે હતું આખું, એમાં મને મદદ કરવા માટે ત્યાંના જે મેન્ટર્સ હતા એમને પણ મદદ કરી હતી. અહીંના જે મારા ફેમિલીને બધા મારા ટીચર હતા એમને પણ મને કોરિયોગ્રાફી કરવામાં, મારું વોક બરાબર કરવામાં બધામાં હેલ્પ કર્યું હતું. અને બીજી એવી વસ્તુ કે ચાર રાઉન્ડ હતા, એમાંથી બધી અલગ અલગ થીમ હતી. એક ટ્રેડિશનલ હતું, એક સાદું રેમ્પ વોક હતું અને બીજું ઇન્ટરવ્યૂના રાઉન્ડ્સ હતા. એ બધા મેં પાર કરીને આજે સિટી વિનર થઈ છું અને બહુ ખુશીની વાત છે.